રાજ્યમાં આગામી 5 દિવસ વીજળીના કડાકા ભડાકાની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન ગાજવીજની સાથે બરફના કરા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. આજે કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ભારે વરસાદની જે આગાહી થઈ હતી એમાં ભારે પવન તો ફૂંકાયો અને અમદાવાદમાં ધૂળની ડમરીઓ પણ ઉડી હતી. અપર એર સર્ક્યુલેશન સક્રિય થતા આ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું કે આખરે કયા દિવસે શું આગાહી કરવામાં આવી છે અને કયા જિલ્લામાં શું પરિસ્થિતિનું નિર્માણ થશે. તો સૌથી પહેલા વાત કરીશું આપણે 5 તારીખની. 5 તારીખે એટલે કે આજે શું પરિસ્થિતિનું નિર્માણ થશે? તો આજે 5 તારીખ છે. આજની જે પરિસ્થિતિ હતી કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, અમરેલી સહિત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરની જે આગાહી કરવામાં આવી હતી એ તમામ વિસ્તારોમાં ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. જેની સાથે જો વાત કરવામાં આવે, આ જે આખો પટ્ટો છે કે જ્યાં કોઈ પણ પ્રકારની આગાહી નહોતી, પણ આજના દિવસે અમદાવાદમાં શું પરિસ્થિતિ સર્જાઈ આપ સૌએ જોઈ જ છે કે અમદાવાદમાં ધૂળની આંધી જોવા મળી હતી. આવતીકાલની વાત કરીશું, 6 તારીખે શું પરિસ્થિતિનું નિર્માણ થશે હવે એના ઉપર એક નજર કરીશું તો 6 તારીખે પણ કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગર, અમરેલી, જુનાગઢ સહિત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ એ જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી આ એ જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે અને બાકીના વિસ્તારોમાં આવતીકાલે પણ છૂટો છવાયો વરસાદની સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. વાત કરીશું 7 તારીખની, કારણ કે હવામાન વિભાગની જે આગાહી છે તે આવનારા 5 દિવસની છે. ત્યારે 7 તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, સુરત અને અમરેલી, ભાવનગર આ એ જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ તોફાનની સાથે આવી શકે છે, એટલે કે પવનના સુસવાટા સાથે કડાકા ભડાકાની સાથે વરસાદ આવી શકે છે. વાત કરીશું 8 તારીખે શું પરિસ્થિતિ સર્જાશે તો 8 તારીખે પણ એ તમામ જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવનની સાથે કડાકા ભડાકાની સાથે વરસાદ વરસી શકે છે, પણ સાથે દરિયાકાંઠાનો જે આખો વિસ્તાર છે એ વિસ્તારમાં પણ એ દિવસોમાં એટલે કે 7 તારીખ અને 8 તારીખના દિવસે ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. હાલની આજની વાત કરવામાં આવે તો આજે અમદાવાદ સહિત દક્ષિણ ગુજરાતની વાત કરીએ કે પછી મધ્ય ગુજરાતની વાત કરીએ, તમામ જગ્યાઓ ઉપર આજરોજ સાંજે 4:30 વાગ્યા બાદ ભારેથી અતિ ભારે પવન ફૂંકાયો છે. આશરે 15 કિલોમીટરની ઝડપે આ પવન ફૂંકાયો હતો. ત્યારે આ સમગ્ર મામલે હવામાન વિભાગ શું કહી રહ્યું છે હવે એ સાંભળી લઈએ.